ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે પ્રશ્ન 24 જોઈશું. પ્રશ્ન 24માં છે દાખલા ગણો. અહીંયા આપણે રકમ આપી છે, તેના પરથી આપણે શું કરવાનું છે? દાખલા ગણવાના છે. તો જો અહીંયા આગળ આપણે જોઈ ગયા હતા ગુણાકારના દાખલા, જેમાં 36 ગુણ્યા 8 હોય તો 30 વત્તા 6 36 કરીશું, પછી એને ગુણ્યા 8 સાથે, તો 30ને પણ 8 સાથે ગુણીશું અને 6ને પણ, પછી એ બંને સંખ્યાનો સરવાળો કરીશું, જે આવે તે આપણો જવાબ. એ રીતે આપણે દાખલા ગણ્યા હતા. જો અહીંયા ઉપર મેં કર્યો છે તે આ રીતે આપણે દાખલા ગણ્યા હતા, બરાબર. હવે આ રીત થોડી અલગ છે. અહીંયા આપણે રકમ પરથી શોધવાનું છે કે કેવી રીતે દાખલો ગણવાનો છે. તો અહીંયા આપણે સમજવાનું છે પહેલાં કે કેવી રીતે દાખલો ગણવાનો છે, પછી એને આપણે લખવાનું છે, બરાબર. તો એક બેટના રૂપિયા 85 હોય, કેટલા હોય? એક બેટની કિંમત 85 રૂપિયા હોય તો આવા 7 બેટના કુલ કેટલા રૂપિયા થાય? તો 85 ગુણ્યા 7 કરીશું આપણે. તો 85 ગુણ્યા 7, કેટલી બેટ લેવાની છે આપણે? 7 બેટ લાવવાની છે, એટલે 7 બેટના પૈસા આપણને જોઈએ. એક બેટના 85 રૂપિયા હોય તો 7 બેટના કેટલા થાય તે અહીંયા આપણે ગણવાનું છે. તો 7નો ઘડિયો 5 સુધી બોલે છે, તો 7 એકુ 7, 7 દુ 14, 7 તલ 21, 7 ચોક 28, 7 પંચા 35, તો 35ના 5 વધી પડી 3, 7 અઠ્ઠા 56, 57 58 59, બરાબર. 7 અઠ્ઠા 56 ને 3 59, તો 5 9 59, તો 595. તો કુલ કેટલા રૂપિયા થાય? તો કુલ 595 રૂપિયા થાય, બરાબર. આવી રીતે સમજવાનું છે પહેલાં દાખલાને કે શું કરવાનું છે, તે પછી આપણે શું કરવાનું છે દાખલાની અંદર તો આપણે ધ્યાન આપીને ગણવાનો છે અને આપણને જો ઘડિયા આવડતા હોય ને તો જ આપણાથી આપણા આ દાખલા થવાના છે, બરાબર. હવે બીજો, એક હારમાં 84 ફૂલ હોય તો આવા 9 હારમાં કુલ કેટલા ફૂલ હોય? તો જો એક હારમાં 84, 64, સોરી 64, હા, એક હારમાં 64 ફૂલ હોય તો 9 હારમાં કુલ કેટલા ફૂલ હશે? તો 64 ગુણ્યા 9 કરીશું, બરાબર. તો 64 ગુણ્યા 9, બરાબર છે. તો 9નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? 4 સુધી. તો 9 ચોક 9 એકુ 9, 9 દો 18, 9 તરી 27, 9 ચોક 36, તો 36ના 6 વધી પડી 3, 9 છ બોલો, 9 છ 54, 54 ને 3 55, 56 અને 57, તો અહીંયા 57, બરાબર. જો અહીંયા હવે ફરી એક વખત કે એક હારમાં 64 ફૂલ છે, તો એક હારના 64 ફૂલ છે, તો 9 હારમાં કેટલા? તો 9 હારમાં આપણે કુલ ફૂલ ગણવાના છે કે 9 હારમાં તો કેટલા ફૂલ થાય? તો 64 ગુણ્યા 9, તો 9 ચોક 36નો 6 વધી પડી 3, 9 છ 63, 9 છ 54, 54 ને 3 57, તો 57, તો અહીંયા 57, 576. કુલ કેટલા થાય? 576. તો અહીંયા આપણે લખીશું કે 9 હારમાં 576 ફૂલ હોય. કેટલા ફૂલ હોય? 576 ફૂલ હોય. 9 હારમાં કુલ કેટલા ફૂલ હોય? 576 ફૂલ હોય. હવે ત્રીજું, એક પેકેટમાં 42 ગોળીઓ હોય. કેટલી ગોળી હોય? 42 ગોળી હોય. તો આવા 8 પેકેટમાં કુલ કેટલી ગોળીઓ થાય? તો એક પેકેટમાં કેટલી ગોળી હોય? 42 ગોળી હોય. તો અહીંયા આપણે લખીશું 42. સમજ પડી ને? એક પેકેટમાં 42 ગોળી હોય તો 8 પેકેટની શોધવાની છે, તો ગુણ્યા 8. 8 પેકેટની શોધવાની છે એટલે આપણે અહીંયા શું કરીશું? ગુણ્યા 8. તો 8 દુ 16, 8 એકો 8, 8 દુ 16, 16નો 6, વધી પડી 1. 8 એકો 8, 8 દુ 16, 8 તાલી 24, 8 ચોક 32, 32 ને 1 33. તો અહીંયા શું આવશે? 33. તો 336. તો એક પેકેટમાં 42 ગોળીઓ હોય તો એ આવા 8 પેકેટમાં કુલ કેટલી ગોળીઓ થાય? તો 42 પેકેટમાં, એ એક પેકેટમાં 42 ગોળી છે, તો 8 પેકેટમાં કેટલી? તો 8 પેકેટમાં તો 336. તો અહીંયા આપણે લખીશું કે 8 પેકેટમાં 336 ગોળીઓ હોય. કેટલી ગોળીઓ હોય? તો 8 પેકેટમાં 336 ગોળીઓ હોય. હવે ચોથું, એક ડબ્બામાં 15 લીટર તેલ સમાય, તો આવા 6 ડબ્બામાં કુલ કેટલું તેલ સમાય? તો અહીંયા આપણને કીધું છે કે એક ડબ્બામાં 15 લીટર તેલ સમાય છે, તો આવા 6 ડબ્બામાં કેટલું તેલ સમાય? તો જો અહીંયા એક ડબ્બામાં છે 15 લીટર તેલ સમાય, તો હવે આપણે કેટલા ડબ્બાનું શોધવાનું છે? 6 ડબ્બાનું. તો અહીંયા આપણે શું લખીશું? 6. તો 15 ગુણ્યા 6. તો 6 પંચા, તો 6 એકુ 6, 6 દુ 12, 6 તાલી 18, 6 ચોક 24, 6 પંચા 30, 30નો 0, વધી પડી 3. તો 6 પંચા 6, સોરી 6 એકા 6, 6 ને 3 7 8 9. તો અહીંયા શું આવશે? 9. તો કુલ કેટલું તેલ સમાય? 90 લીટર. કેટલું તેલ સમાય? તો 6 ડબ્બામાં 90 લીટર તેલ સમાય. કેટલું તેલ સમાય? 90 લીટર તેલ સમાય. જો એક ડબ્બામાં 15 લીટર તેલ સમાય તો 6 ડબ્બામાં કેટલું તેલ સમાશે? 90 લીટર તેલ સમાશે. બરાબર છે. હવે આગળ જોઈએ દાખલો નંબર 5. એક ખોખામાં 36 કેરી છે, તો આવા 5 ખોખામાં કુલ કેટલી કેરી થાય? તો જો એક ડબ્બામાં એક ખોખામાં 36 કેરીઓ આવે તો 5 ડબ્બામાં કેટલી કેરીઓ આવે? બરાબર. તો અહીંયા 36 ગુણ્યા 5. શું લખવાનું છે? 36 ગુણ્યા 5. તો 5નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? છંગ સુધી, 5 છંગ સુધી, બરાબર? તો 5 એકા 5, 5 દો 10, 5 તાળી 15, 5 ચોક 20, 5 5 25, 5 છંગ 30, 30નો 0, વધી પડી 3, 5 તાલી 5 એકા 5, 5 દો 10, 5 તાલી 15, 15 ને 3 16, 17 અને 18. તો અહીંયા શું આવશે? 18. તો 180. તો એક ખોખામાં 36 કેરી છે, તો આવા 5 ખોખામાં કુલ કેટલી કેરી થાય? તો કુલ કેટલી કેરી થાય? 180. તો અહીંયા લખીશું કે 5 ખોખામાં કુલ 180 કેરીઓ થાય. કેટલી કેરીઓ થાય? કુલ 180 કેરીઓ થાય, બરાબર છે? જો એક ખોખામાં 36 કેરી થાય તો 5 ખોખામાં કુલ કેટલી કેરી થાય? તો 180 કેરી થાય. હવે છઠ્ઠું, એક પુસ્તકમાં 97 પાના છે. આવા બે પુસ્તકના કુલ કેટલા પાના થાય? તો એક પુસ્તકમાં કેટલા પાના છે? 97 પાના છે. કેટલા કુલ પાના છે? 97. તો આવા બે પુસ્તકમાં કેટલા પાના થાય? તો આપણે કેટલી પુસ્તકની કિંમત શોધવાની છે? બે પુસ્તકની કિંમત શોધવાની છે કે એક પુસ્તકમાં 97 પાના, તો બે પુસ્તકમાં કેટલા પાના થશે, બરાબર? તો અહીંયા આપણે લખીશું 97 ગુણ્યા 2. તો 2નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો છે? 7 સત્તા સુધી. તો 2 એકા 2, 2 દુ 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ 12, 2 સત્તા 14. તો 14નો 4 વધી પડી 1. હવે ક્યાં સુધી બોલવાનો? નવ્વા સુધી. તો 2 એકા 2, 2 દુ 4, 2 તાલી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ 12, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવ્વા 18, 18 ને 1 19. તો અહીંયા કેટલા આવશે? 19, બરાબર? તો કુલ કેટલા? 97 ગુણ્યા 2 કેટલા થાય? 194. તો એક પુસ્તકમાં 97 પાના છે, તો આવા બે પુસ્તકના કુલ કેટલા પાના થાય? તો અહીંયા જવાબ આવશે કે એક પુસ્તકના 97 પાના છે, તો બે પુસ્તકના કુલ 194 પાના થાય. કેટલા કુલ પાના થાય? 194 પાના. તો જો અહીંયા આપણે દાખલા 6 દાખલા અહીંયા આપણે કર્યા છે, બરાબર? તો અહીંયા આપણને પહેલાં દાખલામાં 85 ગુણ્યા 7, તો આપણો જવાબ શું આવશે? તો 595. પછી છે 64 ગુણ્યા 9, એટલે આપણને કુલ શું કેટલા રૂપિયા થાય તે બેટ ખરીદવાના કેટલા રૂપિયા થાય તે કીધું હતું. 7 બેટના કેટલા રૂપિયા થાય? તો 7 બેટના કેટલા થાય? 595. હવે અહીંયા એક હારમાં તેવી 64 ફૂલ છે એક હારમાં, તો 9 હારમાં કેટલા ફૂલ? તો 9 હારમાં 576 ફૂલ થાય.
એક પેકેટમાં 42 ગોળી હોય તો 8 પેકેટમાં કેટલી ગોળી થાય? તો એક પેકેટમાં 42 ગોળી તો 8 પેકેટમાં 336 ગોળીઓ થાય. એક ડબ્બામાં 15 લીટર તેલ આવે તો એવા 6 ડબ્બામાં કેટલું તેલ આવે? તો 6 ડબ્બામાં 90 લીટર તેલ આવે. પછી છે, એક ખોખામાં 36 કેરી છે તો 5 ખોખામાં કેટલી? તો 5 ખોખામાં કુલ 180 કેરીઓ આવે. એવી રીતે છેલ્લો આપણે જે જોયો તે, એક પુસ્તકમાં 97 પાના છે તો આવા બે પુસ્તકમાં કેટલા પાના હોય? તો એક પુસ્તકમાં 97 પાના હોય તો બે પુસ્તકમાં 194 પાના થાય. તો અહીં આ સાથે આજે આપણે આપણો આ પ્રશ્ન નંબર 24 અહીં પૂર્ણ કરીએ છીએ. પ્રશ્ન નંબર 25 સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.